મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવ દરમિયાન હજારો ખેડૂતો હાજર હતા, જેમાં ભાજપના નેતાઓ અને અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. મહુવા તાલુકા પંચાયતના વિકાસ અધિકારી પ્રવીણ મકવાણાએ સભામાં જમવાની ડીશ બાબતે ગડબડ કરતા ખેડૂતોને જનાવરની જાત કહી જાહેરમાં અપમાનિત કર્યા. આ ઘટનાને લઈ કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળા, ગોબર ભરવાડ, ગિરવાનસિંહ વાળા, અશોક પટેલ અને અન્ય ખેડૂતો લાલઘુમ થયા અને સીધા જ ટીડીઓને મળ્યા. તેમણે જણાવ્યું કે સરકાર અથવા પ્રોગ્રામમાં વાંધો નથી, પરંતુ ખેડૂતોને જાહેરમાં અપમાનિત કરવું એ સહનકારી નથી. ટીડીઓએ હજારો ખેડૂતોની હાજરીમાં અખા ભગતની વાણીનું ઉદાહરણ આપ્યું અને ત્યારબાદ માફી માંગી, પરંતુ ભરતસિંહ વાળાનું વલણ આક્રોશમાં રહ્યું.
તમામને જમણવારમાં મેં એક એક લાઈન લેવડાવી, તેમ છતાં પણ જો આ મારા શબ્દો નથી, ઓ સંતના શબ્દો છે. આ મારા શબ્દો નથી, આપણો એક કવિ હૃદય છે ને સૌરાષ્ટ્રનો, એના શબ્દો છે. શાંતિ રાખો પેલા, મારી વાત સાંભળીને પછી તમારે મને મારી નાખજો.
તમે શાંતિ રાખો, સાહેબ સાંભળી લો. ના ના, કોઈ સાહેબ મારો શાંતિ રાખો બધા.
મારવાના નથી સાહેબ.
નહીં, શાંતિ રાખો.
ના ના, હું માફી નહીં માંગુ. મેં તમારી પાસે 3 વાર માફી માંગી કે હું હવે આખો તમારો પગ આમે લીપાઈ જાઉં એમ. સાચી વાત સમજો.
અંદર હાથી ગયો, સાંભળો ભાઈ, શાંતિ રાખો.
બધાને કીધું કે શિસ્તમાં હાલવાનું છે.
હા,
એક ભાઈ છેલ્લી લાઈનમાંથી અશિસ્ત રીતે ઊભા થઈ ગયા. મેં કીધું એ ભાઈ, એ ભાઈ, 3 વાર કીધું છતાંય ન હવે એને શિસ્ત જાળવીને પાછા પોતાની જગ્યાએ ન બેઠા. ત્યારે મેં અખા ભગતની લાઈન કીધી. આ મારો હાથે લખેલું નથી કે મારું બોલેલું હું બોલું. ઈ સમજાવ્યા સમજેની જનાવરની જાત, કહે અખો ભગત આ છે નહીં અમારી નાચ. 3 જણા, એક જ જણાને 3 વાર કહેવા છતાં ન બેઠા, એને મેં એકલાને કીધું છે, તમને કોઈને બધાને ધ્યાનમાં રાખીને હું આવું નથી બોલ્યો.
5 રૂપિયા ફાળો તો આ એમ કહેતા કે તમે ઓલા છો તો ખાવું નહીં જોઈએ તમારે.
એને જનાવર એક ને એક કહે.
હું તો એમ કહું.
પણ એ એક નહીં નો કહેવાય ને તમારે તો.
ખોટ ના, ઈ હવે સાંભળો.
એક નહીં નો કહેવાય.
તો તમે
એ તો ભાઈ વયા ગયા
ભાઈ જમવા ઊભા નતા થાય ને
એ તો લાવો તો એટલે ઊભા ગયા.
સંગઠન આજે મહુવા 14 તારીખે સરકારે નક્કી કરેલો કૃષિ મહોત્સવ અને રવિ પાકના કૃષિ ના પ્રદર્શન હતો. એ સરકારે જાહેર કરેલો પ્રોગ્રામ હતો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં હતા. ભાજપના વિવિધ જિલ્લાના માર્કેટિંગ યાર્ડના વગેરે બધા આગેવાનો હતા અને એમાં કૃષિ વિભાગના ખેતીના અધિકારીઓ હતા. એમાં મહુવાના ટીડીઓ સાહેબ પણ હતા. જેને હજારોની સંખ્યામાં ખેડૂતો હતા. ખેડૂતોને ત્યાં બોલાવી અને જ્યારે આ પ્રોગ્રામ શરૂ થયો ત્યારે જ્યારે ટીડીઓ સાહેબને બોલવાનું થયું ત્યારે મહુવાના ટીડીઓએ પોતાના વક્તવ્યની અંદર ખેડૂતો બાબતે અભદ્ર ટિપ્પણી કરી છે એવા અમને નીચે હતા ત્યાં સમાચાર મળ્યા એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને મહુવાના ટીડીઓએ ખેડૂતોને જનાવરની જાત, ખેડૂતો એટલે જનાવરની જાત એવું જાહેર મંચ ઉપરથી માયકમાં કીધું, એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને અમને સમાચાર મળ્યા એટલે અમારો કોઈ પ્રોગ્રામનો ક્યારેય અમે કોઈનો વિરોધ કરતા નથી. અમે કાળા વાવટા કોઈના સામે ફરકાવતા નથી કે કોઈની સભામાં ક્યાંય વિક્ષેપ પડે એવો પ્રોગ્રામ. હું અહીંયા જ યાર્ડમાં આવેલો હતો, પણ હું મારું કામમાં હતો એટલે મને નીચે સમાચાર મળ્યા કે આ મહુવાના ટીડીઓ છે મકવાણા, એ ખેડૂતોને જનાવરની જાત કીધા. એટલે પછી અમે આક્રોશ સાથે ગયા ટીડીઓ પાસે અને ત્યાં મંચ ઉપર જ ટીડીઓને બોલાવી અને 50થી વધારે ખેડૂતો પણ અમારી સાથે આવેલા અને ટીડીઓએ પોતાની ભૂલ સ્વીકારી, માફી સ્વીકારી. અને આ તો કોઈ અખા ભગતના અને મહાન કોઈ સંતોના શબ્દો છે એવું કીધું. એટલે કોડાવ સંતોએ આવું નહોતું કીધું કે ખેડૂતો જનાવરની જાત છે. ટીડીઓ સાહેબ, તમે તાલુકા વિકાસના જિલ્લાના મુખ્ય અધિકારી તરીકે જો ટીડીઓ હોય અને એ જો આવું બોલતો હોય તો એ બરોબર યોગ્ય ન કહેવાય. એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.